આજનો નવો બ્લોગ. સવારના પાંચ વાગી ગયા છે. અમે પાંચ ધામની યાત્રા કરવા નીકળી ગયા છે. હવે જઈએ છીએ તો જે લોકેશન ઉપર જશું એ બતાવશું. સવારના સાડા છ વાગી ગયા છે મિત્રો. તો અમે પાંચ ધામની યાત્રા કરવા નીકળી ગયા હતા સવારે પાંચ વાગ્યે. તો મિત્રો, અમે પહેલાં ધામ ઉપર આવી ગયા છે. સરસ મજાનું લોકેશન છે પાંચ ધામની, એટલે સવારે મસ્ત મજાનું જુઓ વાતાવરણ છે, મસ્ત છે ને ઠંડી એટલી પડે છે મિત્રો, એવી ઠંડી લાગતી હતી સવારે મને. તો મિત્રો, તમને બતાવું, સરસ મજાનું મંદિર દેખાય છે, ઘણી બધી છે, મસ્ત મસ્ત લોકેશન તમને બતાવું છું. ચલો તારે હવે આખું બતાવું. તો જોઈ શકો છો મિત્રો, તો વાંદરો બેસ્યો છે ઝાડ ઉપર. તો તમને થોડીક વારમાં તમને ઝૂમ કરીને બતાવું છું. તો જોઈ શકો છો, આ તમને ઝૂમ કરીને વાંદરો બતાવ્યો, સરસ મજાનો બેસ્યો છે. મંદિરો છે સરસ મજાના. તો જુઓ, મસ્ત ઉપર દિવાલ ઉપર મસ્ત લખ્યું છે, રામ લખેલું છે. ઘણા બધા વાંદરા બેસેલા છે મિત્રો. તો જુઓ, તો જુઓ મિત્રો, આ પથ્થર ઉપર લખેલું છે કે રામ. અમે આવી ગયા છીએ જય કેદારનાથ. એટલે આપણે કેદારનાથ, મોટા કેદારનાથ ને મિની કેદારનાથે અમે આવી ગયા છીએ મિત્રો. તો કેદારનાથનું મંદિર સરસ મોટું ઊંચું છે. તો જુઓ મિત્રો, પબ્લિકે લોટ આવે છે, ગાડીઓ લઈને, લક્ઝરીઓ લઈને. વદરા જુઓ જેવા ફરી છે તો ઘણા બધા. તો મિત્રો, પહેલાં એક વાવ છે, તો વાવના અંદર પાણી ભરાઈ ગયું છે. તમે જોઈ શકો છો, લીલું સમ થઈ ગયું છે પાણી. તો જુઓ મિત્રો, અંદર વાવ છે, તો જોઈ શકો છો. તો તમને બધું બતાવું છું. આ જુઓ, વાદળા પાછા મેં ખાવાનું નાખ્યું હતું, મેં નાસ્તો કરો તો એ બતાવ્યું. વાદળા છે બધા છે. તમે હજી જોજો મિત્રો, ઘણા બધા વાદળા મળશે. અમે જેમ જશું એમ એટલા વાદળા મળી છે મિત્રો. તો જુઓ મિત્રો, વાદળાને ખાવા મેં નાખી દીધું છે. જુઓ, સરસ મજાનું ખાય છે. જુઓ, પેલું વેણી વેણી ખાય છે મિત્રો. તો કેટલા બધા વાદળા છે જુઓ મિત્રો, આવી ગયા, આખું ટોરું આવી ગયું છે. બજરંગ બલીના છે વાદળા. તો જોઈ શકો છો. જય હનુમાન દાદા બોલજો મિત્રો. તો મિત્રો, તમે મિની કેદારનાથ ના ગયા હોય તો સરસ મજાના તમે જઈ આવજો ફેમિલી હંગાત, બધા હંગાત. તો જુઓ, ગાડીઓ છે બધી પડેલી છે, તમે જોઈ શકો છો. લક્ઝરી એટલી આવી છે મિત્રો ફરવા માટે, પાંચ ધામની યાત્રા કરવા માટે. તો હું પણ નીકળી ગયો હતો. તો હવે હવે જઉં છું મંદિરે. તો જોઈ શકો છો મિત્રો કે જે ડેરીઓ છે, જુઓ તમે, નાની નાની ડેરીઓ છે. તો મહાદેવનું મહાદેવનું છે, બધા મહાદેવનું જ છે, કેદારનાથનું છે, એટલે બધા મંદિર મહાદેવના છે જેના જેના. તો જોઈ શકો છો મિત્રો. તો સરસ મજાનું લોકેશન જુઓ. હજી ઘણું આગળ જોવાનું બાકી છે મિત્રો. તો તમને બતાવું ધીમા ધીમા, તો તમે જોઈએ જો.
તો મિત્રો, હું હાલ ટૂરમાં આવી ગયો છું ને પહેલું સ્થળ છે, તમારે આગળ બતાવ્યું છે બધું ખાસ બધું. તો મિત્રો, હાલ કેદારનાથ, મિની કેદારનાથે આવી ગયો છું, બરાબર મિત્રો. તો સીડી એટલી છે, ચડતા ચડતા હફી ગયો, લગભગ બે હજાર જેવી સીડીઓ છે મિત્રો. તો તમે જોઈ શકો છો, હજી ખાસું દૂર છે, હજી ચડવાનું ઘણું છે. તો ત્યાં સુધી તમને બતાવું હું જઈને અંદર કેટલું છે. જો મિત્રો, સીડીઓ એક બધી છે, તો ઘણા બધા થાકી ગયા ચડતા ચડતા, એટલે હજી તો ઘણું દૂર છે. તો હું પણ થાકી ગયો છું મિત્રો, કેમેરા પાછળ બોલું છું. મિની કેદારનાથ આવજો તમે પણ, ફરવા મજા આવશે, મસ્ત સરસ છે. બીજા આજે ટૂરમાં આવ્યો છું એટલે પાંચ જેવા સ્થળો છે આપણા ગુજરાતમાં જોવાલાયક સ્થળો. તો મિત્રો, તમને બતાવીશ, જે જે જગ્યા જઈશ એ જગ્યા તમને હું બતાવવાનો છું. તો મિત્રો, દરેક પથ્થર ઉપર અથવા દરેક જે જગ્યા હોય એના ઉપર આપણે રામ લખેલું છે. જુઓ મિત્રો, તમને ઝૂમ કરીને બતાવું, જોઈ શકો છો મિત્રો, જય શ્રી રામ, રામ લખવામાં આવ્યું છે. જુઓ મિત્રો, દરેક જગ્યાએ.
જો મિત્રો, દરેક પથ્થર ઉપર લખેલું છે ઓમ નમઃ શિવાય, રામ લખેલું છે. જોઈ શકો છો મિત્રો, દરેક પથ્થર ઉપર લખેલા છે. જો મિત્રો, થાકી ગયો છું. બે હજાર જેવો પગાર થયો છે મિત્રો. હજી તો ઘણું ઉપર ચડવાનું છે, તો ખબર નહીં કેટલો પગાર થયો થઈ છે. તો મિત્રો, આખું ટોટલી જે મિની કેદારનાથ કહેવામાં આવે છે મિત્રો, એ આખું જંગલ વિસ્તાર છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, જબરજસ્ત થાક લાગી ગયો છે. એ તો કેટલા મિત્રો, કેટલા પગાર થયા છે આશરે?
ખબર નથી હવે, આઠસો નવસો છે.
આઠસો નવસો હશે. મને તો એવું લાગે બે હજાર જેવા હશે.
એટલે બધા લાગે તમને?
બધા વધારે જ લાગે.
બે હજાર.
જો મિત્રો, દરેક પથ્થર ઉપર રામ લખેલું છે, તો જોઈ શકો છો દરેક પથ્થર ઉપર. તો એક મિત્રને પૂછ્યું તો કે મિત્ર કે આઠસો જેવા પગાર થયા છે. મને તો લગભગ બે હજાર જેવા પગાર લાગે મિત્રો. તો હું તો થાકી ગયો છું. તો જોઈ શકો છો મિત્રો તમે પણ, મસ્ત મસ્ત લોકેશન છે ગુજરાતમાં જોવાલાયક સ્થળો. તો જુઓ મિત્રો રામ. તો મિત્રો, તમે બહુ ઉપર આવશો એટલે બેલ આવશે. જુઓ, ઝાડ ઉપર બેલ લગાવવામાં આવ્યો છે, તો આપણે વગાડીએ. તો મિત્રો, મિની કેદારનાથ આપણે દરેક પથ્થરો પર રામ લખેલું છે. એકલું ઘરું જંગલ છે મિત્રો. તો મિત્રો, ફેમિલી હંગાત આવો, અમે તમે બધા ફરવા આવો તો નાના બાળકોને આપણે કહેવાનો મતલબ છૂટા મૂકવા નહીં મિત્રો. જંગલ છે એટલે કોઈ પણ પ્રાણી આવી શકે છે. વાઘ છે, ચિત્તો છે, દીપડો છે, આવું બધા ઘણા બધા પ્રાણી ગમે તે ટાઈમે આવી શકે છે મિત્રો. તો હું હાલ તો હું એકલો જ છું, જોઈ શકો છો, એકલો જાઉં છું, જીવનો જોખમ મૂકીને જાઉં છું. તો મિત્રો, આવા સરસ મજાના લોકેશન ઉપર આવો, મજા આવશે ફરવાની. ના મિની કેદારનાથ હજી તો મંદિર આવ્યું નહીં, હજી એકલા પગથિયા જ ચડે જઉં છું. જુઓ મિત્રો, હા, તો જોઈ શકો છો મિત્રો, નેચર પાણી વહે છે, ઝેણું કહેવાય કે શું કહેવાય ખબર, પાણી વહે છે. જુઓ જુઓ પાણી ક્યાંથી આવે છે જોઈએ આપણે.
તો જુઓ મિત્રો, પાણી ત્યાંથી આવે છે પથ્થરો નીચેથી. તો મિત્રો, હું આવી ગયો છું હવે મંદિર આગળ. તો આ બેલ તમને સંભળાશે. જો મિત્રો, બેલ સંભળાય છે. લગભગ છસો સાડી છસો જેવા પગથિયા ચડી ગયો છું ને એવો થાક લાગે છે. તો મિત્રો, તમે ફેમિલી અંગાત આવો તો શાંતિથી બેસી બેસીને આવજો મિત્રો, બરોબર ને? શાંતિથી ને મસ્ત મસ્ત જોવા લાયક સ્થળો છે. આજે પાંચ તો જે જગ્યાએ જઈશ મિત્રો, તો જે સ્થળો છે મસ્ત, તો એ તમને બતાવીશ. તો હાલ હજી સીડીઓ છે. તો હા મિત્રો, તો જેને પણ આપ મિની કેદારનાથ ના જોયું હોય મિત્રો, તો જરૂર એકવાર મિની કેદારનાથ આવજો ફરવા, તો મજા આવશે મિત્રો. તો બેલ વાગે છે એટલે મંદિર આપણા નજીકે આવી ગયા છીએ હવે. ફાઇનલી હું મંદિરે આવી ગયો છું. જો, તો થોડાક પગથિયા બાકી છે, ચાર પાંચ પગથિયા, તો મંદિર દેખાય છે મિત્રો, કેદારનાથનું મંદિર, મિની કેદારનાથ. તો પગથિયા ચડીને ચડીને બહુ થાકી ગયો છું મિત્રો, હોપ ચડ્યો છે પહેલી વાર, પાછો નવસો જેવા પગથિયા ચડ્યો છું. તો મિત્રો, તમે એક દારૂ પગથિયા ના ચડતો, શાંતિ શાંતિ આવજો, બરોબર મિત્રો. તો આપણા મંદિર સ્ટાર્ટ થઈ ગયા છે બધા. તો પહેલું મંદિર, સામે બીજું મંદિર. મોટો વલ્લો છે મિત્રો, જોઈ શકો છો. વલ્લો છે એવું છે ખબર નહીં મિત્રો. તો જુઓ, મસ્ત જોઈ શકો છો, એટલું જંગલ છે મિત્રો. થાકી ગયો છું એટલે અવાજ બહુ આવતો નહીં મિત્રો. ફાઇનલી મંદિરમાં આવી ગયો છું. તો જુઓ, જમનાજી કુંડમાં જોઈ શકો છો, આ કુંડ અંધારું થઈ ગયું, તો અજવાળું કરી દઈએ આપણે થોડુંક થોડો કેમેરા કારણ. તો મિત્રો, જોઈ જાઓ, આપણે ફાઇનલી નવસો પગથિયા ચડીને મંદિરે આવી ગયા છીએ. તો આપણે સરસ મજાના બધા મિત્રોના દર્શન કરાવી દો પહેલાં તમને. તો મિત્રો, દર્શન કરી દો, તો પછી હું દર્શન કરું છું. તો સરસ મજાના દર્શન કરો.
તો મિત્રો, તમે સરસ મજાના દર્શન કરી દીધા છે, તો હવે હું પણ દર્શન કરી દઉં. તો મિત્રો, હું કે આવી ગયો છું મિની કેદારનાથે, કમ્પ્લીટ પગથિયા ચડી ગયો છું. સરસ મજાના દર્શન થઈ ગયા છે. તો એક મંદિરના દર્શન કરાયા હતા, પછી બીજા મંદિરો, એટલા બાજુ બાજુમાં મંદિરો છે, બરાબર મિત્રો. તો અંદર પૂજારી એવું કીધું કે આપણે સૂચના લખેલી છે કે અંદર કોઈ ફોટા પાડવા નહીં, કોઈ વિડીયો ઉતારવો નહીં મિત્રો. તો અમારા આ જે મિની કેદારનાથની ટૂર હતી એ આટલાથી પૂરી થાય છે. હવે બીજી જગ્યાએ જવાનું છે, બરાબર મિત્રો. હવે બીજી જગ્યાએ જઈએ એટલે એ બધું બતાવું છું મિત્રો, બરાબર મિત્રો. તો ત્યાં સુધી તમે વિડીયોમાં બનાવી રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. હું પાછો આવું છું. તો મિત્રો, હું આવી ગયો છું બીજા ધામ ઉપર. તો આપણા આ ધામનું નામ છે બાલારામ મહાદેવ મંદિર. તો તમે સરસ મજાનું લોકેશન જોઈ શકો છો. જુઓ મિત્રો, સરસ મજાનું લોકેશન છે, ફરવા લાયક સ્થળ છે, મસ્ત મજા આવે એવું છે મિત્રો. તો હા મિત્રો, કે હું જે લક્ઝરીમાં ગયો હતો મિત્રો, તો મારો ખાસ ફ્રેન્ડ છે ધવલ પ્રજાપતિ, બરોબર મિત્રો. તો એની ટ્રાવેલ્સ લઈને ગયા હતા અમે લક્ઝરી. તો જુઓ, મસ્ત બજાર આવી ગયું છે, તો જોઈ શકો છો, મસ્ત બજાર છે, જુઓ મજા આવે એવું ફરવા લાયક સ્થળ છે. હવે તમારો મસ્ત મસ્ત બજાર બતાવી દઉં. ત્યાં પણ ફ્રૂટ મળે, તમારે જે ફ્રૂટ ખાવું હોય એ બધું મળે છે મિત્રો. જોઈ શકો છો, મજા આવશે ફરવાની. તો જુઓ કેટલા વાદળા છે, બધી જગ્યાએ વાદળા તમને જોવા મળી જશે મિત્રો. તમે આવો એકવાર, તમે આ મહાદેવનું મંદિર ના જોયું હોય તો મિત્રો આવી જાઓ, તો તમારા સરસ મજાના હવે દર્શન કરાવીશ તમને પહેલાં. તો મિત્રો, દર્શન કરી દેજો મહાદેવના, બાલારામ મહાદેવના દર્શન તમે કરી દેજો મિત્રો. તો સરસ મજાના દર્શન કરાવી દઉં તમે પહેલાં. તો મિત્રો, દર્શન કરી દેજો, ઝૂમ કરીને તમને દર્શન કરાવું છું મિત્રો. તો દર્શન કરી દીધા હશે મિત્રો તમે બધાએ. તો સરસ મજાનું મંદિર છે બાલારામ મહાદેવનું મંદિર. તો તમે જરૂરથી એકવાર આવજો, મજા આવશે ફરવાની. તો જુઓ મિત્રો, સરસ મજાનું મંદિર છે, કેવું છે જુઓ ખાલી મંદિર. હા મિત્રો, તો હું આ ટૂરમાં ગયો તો મારા ખાસ મિત્ર ધવલ પ્રજાપતિના હંગાથે, મારો ખાસ મિત્ર છે, એની ટ્રાવેલ્સ છે, બરોબર લક્ઝરી છે. તો એની લક્ઝરીનું નામ છે શ્રદ્ધા ટ્રાવેલ્સ. તો મિત્રો, હું ત્રીજા ધામ ઉપર આવી ગયો છું. તો સરસ મજાના મહાદેવ બતાવી દઉં તમને, સરસ મજાનું મહાદેવ છે. પણ આ તમારે જોઈ નહીં હોય જગ્યા કે આ કયા મહાદેવનું મંદિર છે, કઈ જગ્યાએ આવેલું છે. તો આ બાજોટિયા મહાદેવનું મંદિર છે, સરસ મજાની જગ્યા છે. તમે ના જોયું હોય તો એકવાર આ જરૂરથી આવજો મિત્રો, જોઈ લેજો, મજા આવશે ફરવાની. ફરવાલાયક સ્થળ છે બધા મંદિરો. અમે ચાર પાંચ મંદિરે ગયા છીએ, બરાબર મિત્રો. તો આ તમારો બોર્ડ બતાવ્યું છે, બાજોટિયા મહાદેવ મહાદેવનું ગેટ છે. તો અંદર ગયો, જોવો સરસ મજાનું બ્લડ થઈ ગયું છે થોડુંક, તો જોઈ શકો છો મિત્રો.
નજારો ખાલી જુઓ, મજા આવશે ફરવાની. તો હું ફર્યો, જે પાંચ ધામની ટૂર કરી છે, પણ બાકી મજા આવી ગઈ છે. તો મિત્રો, જે જે જગ્યાએ જઉં છું એ તમને જગ્યા કહું છું. તો આવો અંદર આપણે જઈએ, મહાદેવના દર્શન કરી દઈએ મિત્રો. તો સરસ મજાના તમે દર્શન કરી દેજો. તો થોડુંક કાળું અંદર થઈ ગયું છે, હવે વ્હાઈટ કરી દઉં છું, લાઇટ અજવાળું કરું છું તો લાઇટ થઈ ગઈ છે. સરસ મજાના મહાદેવના દર્શન કરી દીધા છે તમે મિત્રો. તો સરસ મજાની જગ્યા છે. દરેક જગ્યાએ આવા મસ્ત મસ્ત ધામ ઉપર ફરવા જવું જરૂરી છે મિત્રો. તો પાંચ ધામની પહેલી વાર મેં ટૂર કરી છે, મજા આવી ગઈ હશે જોવાની. હા, વાદળું જેવું ખાય છે જુઓ મિત્રો, સરસ મજાનું ખાય છે. જુઓ કેટલી પબ્લિક આવે છે ફરવા, તમે પણ આવો. હા મિત્રો, આવો હું આવી ગયો છું ચોથા ધામ ઉપર. તો જુઓ સરસ મજાનું ધામ છે. આપણે તમે જગ્યા જોઈ નહીં હોય, આ કઈ જગ્યા છે તમે ખબર નહીં હોય મિત્રો. તો આ છે હાથીધરા મહાદેવનું મંદિર. તો હવે અંદર જઉં છું, સરસ મજાનું મંદિર છે, તમે જોવાલાયક સ્થળ છે. તમે ના આવ્યા હોય આ હાથીધરા મહાદેવના મંદિરે તો એકવાર જરૂર મિત્રો આવી જજો, મજા આવશે. તો મહાદેવના દર્શન કરી દો તમે ફટાફટ, ને ફટાફટ માતાજીના દર્શન પણ તમે કરી દેજો, કારણ કે એટલી ભીડ હતી અંદર એટલે ફટાફટ. તો બીજું પણ મંદિર છે, તો સરસ મજાનું એક મંદિર છે ઉપર શેક ઉપર ટોચ ઉપર મંદિર છે. સો પગથિયે ચઢવાનો છે, તો હું પગથિયે ચઢવા માંડી ગયો છું મિત્રો. તો તમે જોઈ શકો છો, સરસ મજાની મજા આવે, ફરવા લાયક સ્થળ છે. તો મિત્રો, મારા આ ટૂર ખાસ કરીને મારા ધવલભાઈ પ્રજાપતિ, શ્રદ્ધા ટ્રાવેલ્સ લક્ઝરી છે એની, તો એને મને કોલ કરીને કીધું હતું કે છોટો દાદા તમે આવી જાઓ ફરવા અમારા હંગાત. તો હું એના હંગાત ગયો હતો, મારા ફ્રેન્ડના હંગાત, એની પોતાની લક્ઝરીઓ છે પાંચ. તો મિત્રો, તમારે પણ વડનગર, મહેસાણા કે વિસનગર ગમે તે જગ્યાએ, ગુજરાતમાં ગમે તે જગ્યાએ તમારે ટૂર કરવી હોય તો આપણા મિત્ર ધવલ પ્રજાપતિ એનું છેલ્લા એન્ડમાં એનું આખું ટોટલી આલું છું, બરાબર મિત્રો. તો તમે જુઓ ખાલી લોકેશન જુઓ ને, અત્યારે જેવું મસ્ત દેખાય છે. જો મિત્રો જોઈ શકો છો, સો પગથિયા ચડવાનું છે તો હું જો, આહા સુંદર વ્યૂ મળી એવા છે. હા જુઓ ખાલી મિત્રો જેવું લોકેશન છે. તો મિત્રો, તમે હાથીધરા ના આવ્યો તો આવી જજો ને, સરસ મજાનું દેખવાનું સ્થળ છે, જોવાલાયક સ્થળ છે, મજા આવશે. મહાદેવના પણ દર્શન કરજો જરૂરથી, ના આવે તો આવી જજો. આજુ ઉપર મહાદેવનું મંદિર છે, જુઓ ખાલી તમે એકવાર. હા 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 શું નજારો છે. હા હા મજા આવી ગઈ મને તો ફરવાની, પાંચ ધામની યાત્રા કરવાની આ પહેલી ટૂર મારી જીવનમાં, તો મજા આવી ગઈ મને ફરવાની. તો હવે મિત્રો મળીએ. હા મિત્રો, અમે પાંચમા ધામ ઉપર આવી ગયા છે, પાછળના રસ્તા ઉપર, આપણા ગબ્બરવાળા રસ્તા ઉપર. એટલે અમે હું તો લગભગ ઉપર ગબ્બરે ગયો નહીં મિત્રો, તો હું એવો થાકી ગયો હતો. એટલે હવે અમે અહીંયા રસ્તા સીધે સીધા અંબાજીના મંદિરે જશું, પણ બધા મિત્રો જશે. હું તો બહુ થાકી ગયો હતો એટલે હું લક્ઝરીમાં શાંતિથી બેસી રહ્યો છું મિત્રો. એટલે હું અંબાજીના મંદિરે દર્શન કરવા નહીં ગયો. પાંચ ધામની યાત્રા પૂરી થઈ ગઈ છે.
બરાબર મિત્રો, તો આ તમને બ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મસ્ત મજા આવશે ને આ વખત ગબ્બરમાં મસ્ત કર્યું છે બધું, તો તમે જોવા એકવાર આવજો અંબાજી, મજા આવશે જોવાની. તો આ મિત્રની છે ટ્રાવેલર્સ, શ્રદ્ધા ટ્રાવેલર્સની એડ આલી છે મેં પાછળ. તો જોવો મિત્રો, એનો કોન્ટેક્ટ નંબર છે, ટૂર કરવું હોય તો કહેજો.